નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે અમે બધા જઈએ છીએ ફરવા માટે. વળી ગઈ છે પેટ્રોલ પંપ અને થઈ ગઈ છે ભૂખી. ખવડાવો કેવાય કહેતા એને.
હા, ભૂખ લાગી યાર. પહોંચી ગયા છીએ.
ચાલો મિત્રો, પેટ્રોલ પુરાઈ લઈએ. તો મિત્રો, પેટ્રોલ પુરાઈ લીધું.
ચશ્મા લેવા જાય છે, ચશ્મા લેતો.
ઘર ભેગું થાને ભાઈ.
પેલા લોકોને પેનમાં બતાવી દઉં.
ચશ્મા ગોતે, ચશ્મા મળવી જોઈએ ને યાર.
આ આ દવા તો બે હોપ તો આખું ભરેલું છે. ગોતવામાં વાર લાગે, કયું કયું હોય.
ચશ્મા લઈ લીધા. હવે અમે આવી ગયા છે રાજપરા.
અમે રાજપરા આવી ગયા છીએ. હવે જઈએ છીએ ખોડિયાર દર્શન કરવા. બસ આગળ જઈને.
અમે આવી જાય છીએ રાજપરા માતા ખોડિયાર માના દર્શન કરવા. હવે જાય છીએ. આ બે આ વાંઢા બે આગળ આમ જાય છે ડોકા છે મારતા મારતા. હવે જોઈ બે ને તમને હું મારું છું માથામાં. આમાં આવી ગયું પાણી, થોડું પીલી પાણી બહુ ગળ્યું હતું. તમારે પણ પીવું છે? લો પી લો.
માય ગયું ડોપાએ.
ચાંદીનો છે, માથે નો નખાય. આણે પી લીધું છે. ચલો ઘરે ચલો.
ફોટો પડજો તને.
બેહી ગયા છે પોરો ખાવા.
હાલો ભાઈ બહેન જેમ તેમ કે ફોટો પડતો ને જો તો
કેમ ફોટો
નો
تكنولوجيا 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 أشهد انها.
હેલો ગાઈસ, હવે જઈએ છીએ અમે બીજા ખોડિયારમાં, ધારવાળા ખોડિયારમાં. એ દેખો સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. અહીંયા આવો, તમને એક દેખાડો. એક ભાઈ નાય છે, જો हमें ઝૂમ કરો. एक भाई नहा रहा है, उसको बहुत तड़का लग गया है, वो नहाने में फुल बिजी है।
આ બધા દેખ. હમ
और आगे चलते आगे चलते तो एक आदमी हमारा आगे भी चल गया। देखो वो हमारे आगे दौड़ते दौड़ते जा रहा है और हम भी दौड़ेंगे। दौड़ो टाटा स्विमिंग पूल, टाटा स्विमिंग दौड़ो। એ ભાઈ એનો વિડીયો આવી ગયો. એ ભાઈને તડકો લાગી ગયો છે એટલે એ સ્વિમિંગ પુલમાં નાવા જાય છે.
કામકાજ ચાલુ થઈ ગયું જોવું. અને આ નંગ જોવું એને ગાઈસ, અમારું ફોટોશૂટ થઈ ગયું, ફોટોશૂટ થઈ ગયું છે.
કોના રીમી મી કોના મારા નથી. ચાલ ચલો.
આવી છીએ આપણે બીજા લોકેશન ઉપર. તમે જોવા આ ભાઈ તૈયાર થઈ ગયા.
હેલો,
આ ભાઈ ગાડી કાઢે છે.
હવે આપણે જવાનું છે બીજા ખોડિયારમાં, એટલે કે તરસિંગડા જવાનું છે. ચલો તમને ના જઈને બેકાડી. ચલો.
ચલો
હેલો મિત્ર, આપણે આવી ગયા છે તરસિંગડા, આપણે ખોડિયારમાં ગામે. આપણે હા દેખો, અહીંનો નજારો દેખો. અમે એક તળાવ છે.
કેમ કરી
એ ખોડિયારમાં આવી ગયું છે. બગીચા બહુ ઝાઝા નથી, ઓછા છે. આપણે અહીંયા એક મોટો મોટો પાણો એક હટી ગયેલો છે. આ ખોડિયારમાં પહેલા અહીંથી પીડ્યો છો, અત્યારે અટકાવી દીધેલો છે. અહીંયા ખોડિયારમાં બહુ મિત્રો અમે તો સિંહ છે સિંહ.
તડકો લાગે, તડકો. ઓલા સબ પેલા ખાવા માંડી.
વાહ, આ આયોજન સારું છે.
ચાલો ચાલો, આ ભાઈ ગયા છે વાહે, બાકીના ફૂલ તડકા લાગી ગયા છે.
થક ગઈ.
હેલો મિત્રો, તમને એમ થતું છે આમાં શું છે એમ? આમાં કાંઈ નહીં, થાકી જાય, પાણીના પાવું છે પીવા. તમારે પીવા તો આવજો. આપણે તરસિંગડા પીવા હોય તો પાણીને પાવું. જો આપણે ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે. આપણે ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ તરસિંગડા ખોડિયારમાં ધામે.
અહીંયા જવાનું.
હાલો, આ આપણે ખોડિયારમાં દર્શન કરી લેવી. ફોટો પડવાનો થાય તો ફોટા પડવાનું શરૂ થઈ ગયું છે. આ બે ધરાતા જ ના ફોટા પાડી પાડી પસા ફોટા પાડ્યા છે, પણ ધરાતા નથી. લોકેશન જોવો તો બહુ સારું છે. આ તળાવ છે, આ ગોપનેશ્વર તળાવ કહેવાય, શિહોરનું લોકેશન.
લે બેઠો ને.
આને બેને ધરાહની મારી ઓલા કે હવે બેને ઘરે લઈ જવા પડશે. ઓય હાલી ના ઊભી ના થાવ ને બે હવે
એ પાંચ પાંચ કિલો હળવાનો જાય.
પાંચ ફોટા ની એવા અડધી કલાક થઈ પણ
પાંચ કિલો એલા, પાંચ કિલો. લો ટકા.
પાંચ કિલો ની પથ્થર આણે બે.
આવરા અહીંયા ઉભરો કિલો.
જો જો પાછો પાંચ દેવામાંથી ઉષા ના હતા. આમથી હાલે છે અને એટલા પગથિયા છે ને મને એટલા પગથિયા ઉતરતા બળ પડે છે, એટલે હું અહીંથી જાઉં છું શોર્ટકટ. દેખો એ છે એટલા ડાયરેક્ટ, અને એ બેને આમ ફરી ફરીને આવવું પડશે. હું અહીંથી શોર્ટકટ પહોંચી ગયો છું. આ બે વાહન રહી ગયા છે, જો હજી બે ઠબુક ઠબુક હાલ્યા આવે છે. હવે આપણે ઉતરવાનું શરૂ કરી દીધું છે. જોઈ લો પાછું આપણે એકવાર શિહોરનું લોકેશન, ટાટા સ્વિમિંગ પુલ. હલો એ બે ઉતાર રાખો ને, હવે બહુ ફોટા પડ્યા, કલાક કરો છો તમે બે. પાછું એકવાર પાણીનું પરબ આવી ગયું છે.
ફાઇનલી વ્યવસ્થિત હેઠે જઈશું હવે ઘર બાજુ. હમ.